પરથી અવારનવાર વારસી બિનવારસી લાશો મળી આવતી હોય છે, તો આજે વળી પાછી લીંબડી રાજકોટ હાઈવે ઉપરથી અર્ધ સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી. લીંબડીથી આશરે છ કિલોમીટર રાજકોટ હાઈવે તરફ છાલિયા તરફથી આગળ ચેકનાકા નીચેથી અર્ધ સળગેલી હાલતમાં બિનવારસી લાશ મળી આવી હતી. આ લાશની જાણકારી કંઈક એ રીતે પ્રાપ્ત થઈ હતી કે કોઈ અજાણ્યા ટ્રક ચાલકે હાઈવે પાસે લીંબડી નગરપાલિકા પ્રમુખના દીકરા વિજયભાઈ ચાવડાને જાણ કરેલ કે આગળ હાઈવે નાકા નીચે કોઈ અજાણ્યા વ્યક્તિની સળગેલી હાલતમાં લાશ પડેલ છે, તો વિજયભાઈ સેવા અર્થે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને આ બાબતની લીંબડી પોલીસ સ્ટેશનમાં જાણ કરી. ત્યારબાદ લીંબડી ડીવાયએસપી પ્રદીપસિંહ જાડેજા અને ઇન્ચાર્જ લીંબડી પીએસઆઈ ગોહિલ તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી આવેલ હતા. આ ઘટના કઈ રીતે સર્જાઈ હશે તેની તપાસ શરૂ કરી. રિપોર્ટર હિતેશ શાહ, લીંબડી.
અર્જુન શાહ બાવાનો આઠસો પાંચમો ઉર્સ છે અને એ નિમિત્તે પેટલાદમાં અને આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આગળ પેટલાદ ખાતે ઉપસ્થિત થયા છે અને બધા બહુ ભાવભીનો, બહુ શ્રદ્ધાથી અર્જુન શાહ બાવાના ઉર્સની ઉજવણી કરી રહ્યા છીએ. અને આ આપણા જિલ્લા માટે કોમી એકતાનું એક પ્રતીક છે અને આ કોમી એકતાના પ્રતીકમાં આપણે બધા ભાગ લઈએ અને અર્જુન શાહ બાવાના ઉર્સમાં બધા સહર્ષ ભાગ લઈએ બધા શુભેચ્છાઓ.
में जो आठ सौ पाँचवाँ उर्स मुबारक है, इसके लिए मैं पेटलाद वासियों सबको मैं बहुत बहुत अभिनंदन, बहुत बहुत बधाई देता हूँ और मैं आशा रखता हूँ कि ऐसा ही अमन शांति पेटलाद में बनी रहे, सब लोग अपना जीवन बहुत सुखी सुखी बिताएं और पुलिस हमेशा पेटलाद की जनता के साथ है। Thank you very much.